હેલો વિદ્યાર્થી મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગરની ભરતી જે ભવિષ્યમાં આવી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો પહેલાં આપણે વાત કરી લઈએ આ વિડીયોમાં તમારે તેનું પગાર ધોરણ કેટલું છે, લાયકાત શું હોય છે, ઉંમર મર્યાદા શું છે, ડોક્યુમેન્ટ ક્યાં જોવે છે, કઈ સાઇટ ઉપરથી તમે અરજી કરી શકો છો, મેરિટ યાદી કઈ પ્રમાણે બને છે, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી માહિતીવાળા આવા જ નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો વિડીયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરી લઈએ લાયકાતની. તો આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 અથવા 10 પાસ હોવું જોઈએ. ત્યારબાદ AICTE દ્વારા માન્ય જે સંસ્થા હોય તેમાંથી કોઈપણ કોર્સ એટલે કોઈપણ 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ તમે પૂરો કરેલો હોવો જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ ઉંમર મર્યાદા. તો આંગણવાડી કાર્યકર અથવા તેડાગર માટે ઉંમર જે છે તે 18થી 33 વર્ષની વચ્ચે હોવી જોઈએ, એટલે કે 18 પૂરા હોવો જોઈએ અને 33થી વધુ વર્ષ જે છે એ ઉમેદવારના થયેલા ના હોવો જોઈએ. તે લોકો જે છે આંગણવાડી કાર્યકર અથવા તેડાગરમાં ભરી શકે છે. ત્યાર પછી જોઈએ ફોર્મ ભરવા માટેની સાઇટ, તો આ મહત્ત્વની છે. તો ehrms.gujarat.government.inની સાઇટ ઉપરથી તમે રજિસ્ટ્રેશન કરીને ત્યારબાદ કેન્ડિડેટ લોગિનમાંથી જે છે આના માટે ઓનલાઈન અરજી કરી શકો. ત્યારબાદ આપણે વાત કરીએ પગાર ધોરણમાં, તો જે છે આંગણવાડી કાર્યકર માટે પગાર જે છે 10,000 હોય છે, આંગણવાડી તેડાગર માટે 5,500 પગાર હોય છે ને મિની આંગણવાડીમાંથી ટ્રાન્સફર જે આંગણવાડી કાર્યકરમાં કરે છે તેના માટે જે છે 10,000નો પગાર ધોરણ અહીંયા સ્ટાર્ટિંગ રાખવામાં આવેલું છે. મતલબમાં કાર્યકર માટે 10,000 અને તેડાગર માટે જે છે 5,500 જેટલું જે છે અહીંયા પગાર આપવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ મેરિટ કેવી રીતે બને છે, તો ધોરણ 10 પાસની ટકાવારીના 10 ગુણ 20 ગુણ આપવામાં આવે છે. ધોરણ 12 પાસ અથવા ધોરણ 12 પછી કોઈ પણ કોર્સ જે તમે 2 વર્ષનો કર્યો હોય ડિપ્લોમા તેના માટે 30 માર્ક આપવામાં આવે છે. પછી ધોરણ 12માં જો 12 પછી પણ તમે કોઈ પણ કોર્સ કર્યો હોય ડિપ્લોમા 10-12 પછી તો તેના 30 ગુણ છે. અને અનામત વર્ગ એટલે SC ST અથવા આર્થિક રીતે પછાતમાં તમે આવતા હોય કેટેગરીમાં તો 10 માર્ક એના પણ રહેશે અને વિધવા જેને લાગુ પડતા હોય તેના માટે પણ 10 ગુણ અહીંયા આપવામાં આવે છે. તો આવા જ નવા ભરતીના અને માહિતીવાળા વિડીયો તમે જો જોવા માગતા હોય તો ભૂલ્યા વગર અમારી ચેનલ DWARKESH ONLINEને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને જે પણ સરકારી નોકરીની તૈયારી કરતા હોય તેના સુધી માહિતી જે છે સમયસર પહોંચી રહે.